સુરેન્દ્રનગર જિલ્લામાં ડુપ્લિકેટ ખાતરનો પર્દાફાશ થયો છે. ખેડૂતોની ફરિયાદ બાદ નમૂના લેબમાં મોકલાયા છે. તેમાં બસોથી વધુ ખેડૂતો ડુપ્લિકેટ ખાતર બિયારણનો ભોગ બન્યા છે. ચુડા, લીંબડી, ચોટીલા વિસ્તારમાં ખેડૂતો ડુપ્લિકેટ ખાતર બિયારણનો ભોગ બન્યા છે. તેમાં રિપોર્ટ બાદ નર્મદા એગ્રો સામે ગુનો દાખલ કરાશે. ડુપ્લિકેટ ખાતર બિયારણથી પાક બળી ગયો છે. સુરેન્દ્રનગરમાં ખેડૂતોની ફરિયાદ બાદ ડુપ્લિકેટ ખાતર અને બિયારણના નમૂના લેબમાં મોકલવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરના ચુડા, લીંબડી, ચોટીલા વિસ્તારના બસોથી વધુ ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર અને બિયારણ ખરીદી કરી પાક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. નર્મદા એગ્રો સામે કાર્યવાહી કરવા અને ગુનો દાખલ કરવા માટે ખાતર અને બિયારણના નમૂના લેબમાં ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ ડુપ્લિકેટ ખાતર અને બિયારણ ખેડૂતોને પધરાવી દેનાર નર્મદા એગ્રો સામે ગુનો દાખલ કરાશે.
લીંબડી અ, ડિવિઝન વિસ્તારમાં અ, અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આજુબાજુના જે પણ ગામડાઓના ખેડૂતો છે તેમના દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવેલું છે અને અરજીના અ, સ્વરૂપમાં પણ રજૂઆત કરેલી છે કે જેમાં એક નર્મદા એગ્રો કરીને જે કંપની છે એના દ્વારા ડુપ્લિકેટ ખાતર અને ડુપ્લિકેટ બિયારણ આ બંને આપી અને અ, ખેડૂતોને મોટા પાયે નુકસાન કરેલું છે. એમનો પાક નિષ્ફળ ગયેલો છે, જમીનને નુકસાન થયેલું છે. અ, એમની આ રજૂઆતને ધ્યાને લઈ અને સમગ્ર અ, વિસ્તારની જે અરજીઓ છે અ, એના આધારે જે ખેતીવાડી અધિકારી છે એમની સાથે વાતચીત થયેલી છે. અ, એમના જે ક્વોલિટી કંટ્રોલના જે અધિકારી છે અ, એમનો પણ સંપર્ક કરવામાં આવેલો છે અને એ લોકો અ, જે છે એમણે આ સેમ્પલિંગ કરી અને અ, જે પણ અ, ખાતર અને બિયારણ છે એને લેબમાં મોકલી આપેલું છે. જેવું એ ટેસ્ટિંગ થઈને આવી જશે અને એમાંથી જો કોઈ પણ એવું અ, વસ્તુ મળશે કે ભાઈ ખરેખર કોઈ બેદરકારી છે અથવા તો જાણી બૂજીને અ, છે ખેડૂતો સાથે છેતરપિંડી કરેલી છે, તો ચોક્કસપણે એના આધારે અ, જે છે ખેડૂતોની અ, ફરિયાદ જે છે એ લેવામાં આવશે અને જે પણ કંપની અથવા કંપનીના જે પણ એજન્સી જે પણ લોકો હશે એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.